ભરૂચના આમોદના ઇખર ગામે નવી નગરીમાં રહેતા હસમુખભાઈ વસાવાની દીકરી દીપિકાબેન વસાવાએ દુપટ્ટા વડે ગળે ફાંસો ખાઈ પોતાનું જીવન ટૂંકાવી લેતા ચકચાર મચી જવા પામી હતી. પ્રાપ્ત માહિતી અનુસાર સગીરાએ અગમ્ય કારણસર દુપટ્ટા વડે ફાંસો ખાઈ જીવન ટૂંકાવી લીધું હતું. સગીરાને આમોદ સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે લાવતા તબીબે તેને મૃત જાહેર કરી હતી. સગીરાએ જીવન ટૂંકાવી લેતા પરિવારમાં શોકનો માહોલ છવાઈ જવા પામ્યો હતો. આમોદ સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે સગીરાના સગા સંબંધીઓ સહિત ફળિયાના લોકો પણ આવી પહોંચ્યા હતા. બનાવની જાણ આમોદ પોલીસને થતાં આમોદ પોલીસ તાત્કાલિક ઘટના સ્થળે દોડી આવી. મૃતક પર કબજો મેળવી આમોદ સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે પીએમ અર્થે ખસેડી વધુ કાર્યવાહી હાથ ધરી હતી.
શું નામ તમારું?
હસમુખ રહીજી વસાવા.
હસમુખભાઈ, શું થાવ તમે છોકરીને?
છોકરીના પિતા.
શું ઘટના બની હતી તમારી દીકરી?
અમે ઘરે જ ના હતા પહેલાં તો. હું થયું તે જ ખબર નથી અમને.
કેટલા વાગ્યાનો બનાવ?
આ લગભગ 12:30 વાગે હું આવીને મેં જોયું, 12:30 વાગે.
તો શું જોયું તમે?
આ છોકરીએ આત્મહત્યા કર્યું હતું વળી.
બીજું કંઈ જોવા મળ્યું હતું?
ના, બીજું કશું જ નહોતું રહ્યા ઘરે.
તમને કંઈ લાગે છે એની અંદર સર?
હવે હજુ કશું બહાર પડ્યું નથી.
શું કહેશો તમે આ બાબતે?
પણ બહાર પડે કંઈક તો કંઈક ખ્યાલ આવે, બાકી તો કશું છે જ નહીં હવે.
કારણ કશું?
ના, એમ તો કશું જ નથી.